નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના jesar તાલુકાના matalpar ગામમાં khanij_chori મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bagadana પોલીસ મથકની હદમાં આવેલ matalpar ગામમાં ગેરકાયદે khanij_chori થતી હોવાની બાતમીના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સ્થળેથી બે ટ્રેક્ટર તેમજ JCB મળીને રૂપિયા 39 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. khanij_chori મામલે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.